આમ જોવો, FOD
શેની લેબમાં આવી ગયા છો? F4D ની લેબમાં આવી ગયા ને ભાઈ. આમ જોવો તમારા ભાઈને બધા, આમ જો ફૂલ એક્સપેરિમેન્ટ
કાંઈ નો ઘટે. આમ જોઈ લે, બહારા બોલાવી દીધા બહારા. અમારે બેને થઈ ગયો, બધા મથે જો.
બધે મતે જાડી હોતન મતે ભાઈ. ઉફ ઉફ ઉફ. હા તો ભાઈ કેમ છો, મજામાં ને? બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ સુરત દાદાનો જલવો વિખેરે છે. અને ભાઈ આપણે થઈ ગયા છે તૈયાર કોલેજ જવા માટે, બેગ થઈ ગયું છે રેડી, ચોપડે બધે ભરી લીધા ને વાગવામાં છે ભાઈ 8:30, 8:30 ઉપર થઈ ગયું છે ને ભાઈ કાલે આ વસ્તુ મેં બે નવી લઈ આવ્યો હતો, પણ કાલના બ્લોગમાં નહોતી બતાવી, કારણ કે ઓલો વિડીયો આપણે જે શૂટ કરવાનો હતો એનું થોડુંક કામકાજ હતું. અને ભાઈ તમે એનું BTS એટલે કે બિહાઇન્ડ the scene ન જોયો હોય તો આગલો વિડીયો જોઈ લેજો, એમાં મળી જાય તમને. અને કમિંગ સૂનમાં વિડીયો છે જ ભાઈ. એક આ લકી લીધી છે ને એક આ વીટી લીધી છે. કોમેન્ટમાં જણાવી દીજો કેટલાની લીધી ને ભાઈ ઓરિજિનલ હોનાની છે, બગસરાની હોનું. તો ભાઈ હવે જાવીશ આપણે કોલેજ, ઓલા કોલેજ હું ઓલા દોસ્તારને બોલાવવા બે આંગળી વાળાને ઘરે, તો આપણે જાવી. ફાઇનલી ભૂગી ગયા અમે અમરેલી રેલવે સ્ટેશને. હવે ભાઈ આપણું પાર્સલ આવી ગયું છે, આ પાર્સલ આપણે કલેક્ટ કરી લેવી. અમે કોલેજ આવી ગયા, નીલો વાળ કપાવવાનો લેવા લાગે ને ચાકા જેવો, આમ જોવો ચાકા જેવો જેન્ટલમેન.
જેન્ટલમેન જેન્ટલમેન, અમે બાલક દેશી.
હોય કાકા, વાળ કેમ કપાવી નાખ્યા તે?
લાંબા હતા ને એટલે સપરી કહેતા હતા.
કપાવી નાખ્યા.
મારા ભાઈબંધ બધા આ રહ્યા ને, આ જેમ કે જો આ જેનિલ 87, એ મને કહેતો હતો છપરી, એટલે મેં કીધું અલે હામો ચાલ.
છપરી હોય તો કેવાનું હોય. ફાઇનલી અમે જમી બમી લીધું છે ને ભાઈ હવે જાવી છે લેબ પર. પેલા ક્યાં જવું? હાથ ધોવા જવું છે ને? ફાઇનલી અમે લેબમાં આવી ગયા, બે જણા જેવા. જો આટલી લેબ ખાલી છે, બીજા બધા છે બહાર. જો બતાવું તમને, જો એક તો આવ્યો. એ આવ આવ જયદીપ આવ. એ હાલો એલા અંદર ન થવું. ફાઇનલી અમે લેબમાં બેઠા, તમે જો હાજરી મશીન પતી ગઈ લેબ ભાઈ હાજરી.
પ્રેઝન્ટ સર.
શેની લેબમાં આવી ગયા છો?
આમ જોવો, FOD
F4D ની લેબમાં આવી ગયા ને ભાઈ. આમ જોવો તમારા ભાઈને બધા, આમ જો ફૂલ એક્સપેરિમેન્ટ
કાંઈ નો ઘટે. આમ જોઈ લે, બહારા બોલાવી દીધા બહારા. અમારે બેને થઈ ગયો, બધા મથે જો.
બધે મતે જાડી હોતન મતે ભાઈ. ઉફ ઉફ ઉફ. લાઈટ કરીને બતાવી દે ફટાફટ ફટાફટ, ઉતાવળ રાખ.
ફટાફટ આમ જોઈ લે, કાંઈ નો ઘટે.
સાહેબ હવે પેલા LED કરીને બતાવી દે.
આમ જોઈ લે,
જોઈ લ્યો ગાઈસીસ, ગાઈસીસ, ઓ ગાઈસીસ, જોઈ લ્યો લાઈટ.
આ જો લાઈટ થાય હમણાં,
ઓ ગાઈસીસ જોઈ લ્યો.
જોઈ લ્યો.
રેડી? હાલો ભાઈ, ઓકે ભાઈ, તમે પાસ થઈ ગયા દર્શભાઈ.
નો ઘટે ભાઈ, કાંઈ નો.
ઓકે. ઉફ ઉફ ઉફ.
પેલું આપણે થયું તું હો ભાઈ, પેલું આપણે થયું,
ત્રીજો આપણે છે તો ત્રીજો નંબર, 1 થી 3 માં તો નંબર આવ્યો ને.
પેલું આપણે થયું.
ફાઇનલી અમે ઘરે જ આવી ભાઈ, લેબ પતી ગઈ ને યોગેશભાઈ.
આ મેન્યુઅલમાં શું લખવાનું છે?
મેન્યુઅલમાં જો કન્ક્લુઝન સિવાય બધું લખવાનું છે.
કન્ક્લુઝન સિવાય બધું ને? એ હા, વાંધો.
અને ભાઈ બીજા બધા થઈ ગયા ડબલ એન વાળા દાદા સાહેબ આવે છો એની એક્ટિવા ભાઈ. અને ભાઈ બશીરભાઈને અમે ત્યાંથી ના ચોકડીએથી બિહાડી દીધા ને જોઈ ગયા રેલવે સ્ટેશન આપણું અમરેલી.
છોકરીઓ બશીર કેમ છે?
એ ત્યાંથી બે જાય ને એને બસ આવે જ ને અહીંયા ત્યાં ચિતલના કોતેથી. આપણે જ આવીશ ઘરે, બીજા બધા ઠીક આ જો આવી હજી એક છે અમદાવાદ, અમદાવાદ અમરેલી ભાઈ, અમદાવાદ ટુ અમેરિકા બસ છે ને આપણી.
આ જો આવી. અમદાવાદ અમરેલી.
જો ખાલી આમ જો કેવડું આમ જો પબ્લિક ખાલી જો હોય ગાંડું થયું જો ભાઈ, ફૂલ પબ્લિક છે. શું કેવું તમારે એ વિશે?
જો ભાઈ, ખાલી પબ્લિક જો. ફાઇનલી હવે જમવા બેઠા છે. વાગવામાં છે 11 થવા આવ્યો, અત્યારે હું જમવા બેઠો હતો. શું કરું, ભૂખ લાગી તો બનાવું ચા ઇથે બનાવો, ભાખરી ઇથે બનાવી. હવે જમવા બેઠો છું, જમી લઉં અને પછી લેસન તો જો કે નથી કરવું, ફોન જોવું ઘડીક.